નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. જો હું સ્ત્રી સ્વરૂપે જન્મ્યો હોત તો પુરુષો દ્વારા લાદવામાં આવેલા દરેક અન્યાયનો જોરદાર વિરોધ કરતો હોત. આ શબ્દો છે મહાત્મા ગાંધીના. બાપુ સ્ત્રીઓને થતા અન્યાય સામે લડ્યા હતા. આજે પણ મહિલાઓએ પોતાના અધિકારો અને હિતો માટે લડવું પડે છે. અન્યાય અને અત્યાચાર સહન કરવા પડે છે. વળી આપણે સ્ત્રીને સહનશક્તિની મૂર્તિ કહીએ છીએ, એટલે સ્ત્રી સહન કરે તો એનો સહજપણે સ્વીકાર કરી લેવાય છે. આ સ્વીકાર કરવાના કારણે જ આજે પણ મહિલાઓએ અગ્નિકુંડમાં તેમની આહુતિ આપવી પડે છે. ક્યાંક સંદેશ ખાલીમાં મહિલાઓનું ચીરહરણ કરાય છે તો ક્યાંક મહિલાઓને જીવતી સળગાવી દેવામાં આવે છે. આ અગ્નિકુંડની આ આગ ક્યારે ઓલવાશે? આપણે બોલતી વખતે સીતારામ અને રાધા કૃષ્ણ કહીએ છીએ, સ્ત્રી શક્તિનું નામ પહેલાં લઈએ છીએ, પરંતુ એનો અમલ કરતા નથી. એટલે કે આપણે લેડીઝ ફર્સ્ટમાં માનતા નથી. આજે પણ શા માટે આપણો સમાજ પુરુષ પ્રધાન કહેવાય છે? સ્ત્રી વિના પુરુષોનું અસ્તિત્વ જ નથી, એમ છતાં સમાજ હજી પુરુષ પ્રધાન શા માટે છે? શા માટે હજી પણ અનેક પુરુષો સ્ત્રીઓને પોતાનાથી નબળી માને છે? બાળકોને શાળાઓમાં નારી શક્તિના પાઠ ભણાવાય છે, પરંતુ શાળાઓમાંથી બહાર પગ મૂક્યા બાદ એનો અમલ શા માટે થતો નથી? શા માટે આપણે આપણી દીકરીઓને હજી પણ કહેવું પડે છે કે રાતના સમયે એકલા બહાર જવાનું નહીં? શા માટે આપણે આપણા દીકરાઓના મનમાં દીકરીઓ પ્રત્યે સન્માનની ભાવના જગાવતા નથી? મારી બહેનો અને માતાઓ, ન્યૂઝ કેપિટલમાં અમે તમારી પડખે છીએ. તમારી સમસ્યાઓને અમે રજૂ કરીશું. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, પણ વાત માત્ર એક દિવસની નથી. અમે વર્ષના 365 દિવસ તમારી પડખે છીએ. અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે નારી કવિતા અને કહાની છે, આ જગની ભવાની છે. આજના બુલેટિનમાં શરૂઆત કરીશું.
આપણે ત્યાં કહેવાય છે કે જેવા રાજા એવી પ્રજા. કમનસીબી એ છે કે દેશમાં કેટલાક રાજકારણીઓ સ્ત્રી શક્તિને હજી સમજ્યા નથી કે સમજવા માંગતા નથી. આવા રાજકારણીઓના નિવેદનો જાણીને ચોક્કસ જ ખ્યાલ આવે કે મહિલાઓના અધિકારો માટે હજી લાંબી મજલ કાપવાની છે. રાષ્ટ્રીય જનતા દળના નેતા અબ્દુલ બારી સિદ્દીકીના મહિલાઓ વિશેના વિચારો તમારે જાણવા જરૂરી છે. મહિલા અનામત બિલ રજૂ કરાયું એ સમયે આ નેતાએ શું કહ્યું હતું એ તમે સાંભળો.
आप पढ़ना महिला के नाम पर तीनों कॉल वाली बेस्ती वाली या बॉब कट वाली औरत चली आएगी नौकरी में, तो आपके महिलाओं को हक और हुकूक मिलेगा।
આવી વિચારસરણી દેશ માટે જરાય યોગ્ય નથી. અહીં કોઈ એક પાર્ટીની વાત નથી, સવાલ દેશના કેટલાક નેતાઓની વિચારસરણીનો છે. બીજેપીના સંસદ સભ્ય રેણુકાચાર્યે એક સમયે એમ પણ કહ્યું હતું કે મહિલાઓના કપડાના કારણે જ આજે બળાત્કાર વધી રહ્યા છે. આવા નેતાઓની માનસિકતા બદલાય તો જ સ્ત્રીઓને તેમના અધિકારો મળશે. કોંગ્રેસના નેતા અજય રાજ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની વિશે બોલતી વખતે ભાન ભૂલ્યા હતા. તેઓ કહેવા માંગતા હતા કે સ્મૃતિ અમેઠી મત વિસ્તારની ભાગ્યે જ મુલાકાત લે છે. અહીં સુધી કોઈ વાંધો નહોતો, પણ તેઓ મર્યાદા ચૂકી ગયા. તેમણે શું કહ્યું હતું એ પણ જરા સાંભળો.
स्मृति ईरानी केवल आती हैं, लटके झटके देकर चली जाती हैं।
આવી માનસિકતા હોય તો સ્વાભાવિક રીતે રાજકારણ અને સત્તામાં મહિલાઓની ભાગીદારી કેવી રીતે વધી શકે? ચોક્કસ જ જો આજે બાપુ હયાત હોત તો આ નેતાઓના નિવેદનનો જોરદાર વિરોધ કર્યો હોત, કદાચ ધરણા પર પણ બેઠા હોત. ખેર, સ્મૃતિ ઈરાનીએ અજયના સ્ટેટમેન્ટનો જોરદાર વિરોધ કર્યો હતો. તેમની વાત પણ તમે સાંભળો.
क्यों है कि कांग्रेस के नेताओं को लगता है कि इस प्रकार के निम्न वर्ग के शब्दों का इस्तेमाल कर, गाली देकर, क्यों उन्हें लगता है कि गांधी खानदान खुश हो जाएगा? वो कौन सा कल्चर है जिसको गांधी खानदान ने सर्टिफाई किया है कांग्रेस में?
સ્મૃતિ ઈરાનીએ રાજકારણમાં મહિલાઓની સ્થિતિને એક સમયે રજૂ કરી હતી. તેમણે કહ્યું હતું કે સમસ્યા એ છે કે મહિલાઓ કેવું કામ કરે છે એ બાબતે નહીં, પરંતુ તેમના ચરિત્રને લઈને તેમના પર હુમલા કરાય છે, ખોટી વાતો ફેલાવાય છે. સ્મૃતિ ઈરાનીની આ વાતથી કદાચ લગભગ તમામ રાજકીય પક્ષોની મહિલા નેતાઓ સહમત થતા હશે. મહિલા દિવસ આવે ને જાય, પરંતુ સ્થિતિમાં કોઈ બદલાવ આવ્યો છે? મહિલાઓ માટે લોકસભા અને રાજ્યોની વિધાનસભાઓમાં 33% અનામત માટેનું બિલ સંસદમાંથી પસાર થઈ ચૂક્યું છે.
સૌથી મોટો સવાલ એ છે કે એનાથી સ્થિતિ બદલાશે? આપણી પાસે એવા અનેક ઉદાહરણો છે જેમાં સરપંચ મહિલા હોય પણ તેનો પતિ જ કામકાજ કરતો હોય. અમે તમને એ પણ જણાવીશું કે રાજકીય પક્ષોએ સત્તામાં મહિલાઓની ભાગીદારી માટે અત્યારે સુધી શું કર્યું છે. છેલ્લી કેટલીક ચૂંટણીઓમાં કેટલી મહિલાઓ ચૂંટાઈને લોકસભામાં પહોંચી છે એ આ ગ્રાફની મદદથી સમજીએ. લોકસભામાં મહિલાઓ 1999માં 49, 2004માં 45, 2009માં 59, 2014માં 62 અને 2019માં 78. 2019ની લોકસભાની ચૂંટણીમાં ભારતને માત્ર 14.4% મહિલા સંસદ સભ્યો મળ્યા. અમે વિકસિત દેશો સાથે સરખામણી નહીં કરીએ. હકીકત એ છે કે મહિલા સંસદ સભ્યોની સંખ્યાના મામલે આપણા કરતાં સારી સ્થિતિ અનેક પછાત દેશોની છે. સંસદમાં મહિલાઓની ભાગીદારી એ પણ સમજવા જેવી છે. દેશ મહિલા સંસદ સભ્યોની ટકાવારી રવંડામાં 61.3, ક્યુબામાં 53.2, બોલિવિયામાં 53.1, મેક્સિકોમાં 48.2 અને બાંગ્લાદેશમાં 20.7. અમે તમારી સમક્ષ આશા જગાવતા બીજા એક અંદાજની વાત કરીશું. યુરોપ અને મધ્ય એશિયાના 44 દેશોમાં એક સ્ટડી કરવામાં આવ્યો હતો. આ સ્ટડી અનુસાર સંસદમાં મહિલાઓની ભાગીદારી વધે તો એની સાથે આર્થિક વૃદ્ધિ પણ વધે. આ 44 દેશોની સ્થિતિનો અભ્યાસ કર્યા બાદ તારણ રજૂ કરાયું છે કે સંસદમાં મહિલા પ્રતિનિધિઓની સંખ્યા 10% વધે તો એનાથી વિકાસ દરમાં 0.74%નો વધારો થઈ શકે. હવે આપણા દેશમાં રાજ્યોની વિધાનસભાઓની વાત કરીએ. ત્રિપુરાને બાદ કરતા તમામ રાજ્યોમાં મહિલા વિધાનસભ્યોની સંખ્યા ખૂબ ઓછી છે. ત્રિપુરામાં મહિલા વિધાનસભ્યોની ટકાવારી 29% છે. ગુજરાતની વાત કરીએ તો 2022માં વિધાનસભાની ચૂંટણી મેદાનમાં મોટી સંખ્યામાં મહિલા ઉમેદવારો હતી, જેમાંથી માત્ર 15% જ મહિલાઓ ચૂંટાઈને આવી. આ મામલે ઓડિશામાં બીજું જનતા દળની કામગીરી ખરેખર બિરદાવવા લાયક છે. 2019ની લોકસભાની ચૂંટણીમાં આ પાર્ટીએ મહિલાઓ માટે 33% ટિકિટ અનામત રાખી હતી. મુખ્યમંત્રી નવીન પટનાયકના મંત્રીમંડળમાં 5 મહિલા મંત્રીઓ છે. કહેવામાં આવી રહ્યું છે કે મહિલા અનામત બિલ પસાર થવાના કારણે સત્તામાં તેમની ભાગીદારી વધશે. સવાલ એ છે કે એનાથી શું ફરક પડશે? આ વાત ભૂતપૂર્વ મહિલા અને બાળ વિકાસ મંત્રી રેણુકા ચૌધરીએ એક સમયે સારી રીતે સમજાવી હતી. તેમણે કહ્યું હતું કે એક ગામમાં મહિલાઓને પૂછવામાં આવ્યું કે કયા સમયે બસની સેવા શરૂ કરવી જોઈએ. મહિલાઓએ બસ સેવા શરૂ કરવા માટે સ્કૂલના સમયને ધ્યાનમાં રાખ્યો. એ પછી પુરુષોએ બસ માટે ટાઈમિંગ પૂછવામાં આવ્યો. તેમણે દારૂની દુકાન ખુલવાના સમયને ધ્યાનમાં રાખીને બસ શરૂ કરવા કહ્યું. એટલે સ્ત્રીઓ અને પુરુષોને કેટલી સારી રીતે સત્તા સંભાળી શકે એ સવાલ નથી.
વાસ્તવિકતા એ છે કે સ્ત્રીઓ પુરુષોથી અલગ વિચારે છે, એટલે ચોક્કસ જ સ્થિતિ બદલાઈ શકે છે. સૌ કોઈ બદલાવ ઈચ્છે છે અને આ બદલાવ મહિલાઓ સારી રીતે લાવી શકે છે. સમય છે એ બ્રેકનો, અને બ્રેક બાદ તમને જણાવીશું કે સુપ્રીમ કોર્ટે મહિલાઓ માટે કયા કયા ખાસ ચુકાદાઓ આપ્યા છે.